એક ભરતીની વાત કરીએ તો મિત્રો, જુનિયર ક્લાર્કની કાયમી ભરતી છે. 52,000, 5200થી 20,200 અને ગ્રેડ પે છે 1900 રૂપિયા છે. ફિક્સ વેતન મળવા પાત્ર છે, 19,950 થવાનું છે. એચએસસી પાસ અને સીસીસી પરીક્ષા પાસ કરેલી હોય તો આપ અહીંયા એપ્લાય કરી શકો છો. રજિસ્ટ્રારની પણ મિત્રો જગ્યા આવેલી છે, એ પણ કાયમી ધોરણે છે. 4200નો ગ્રેડ પે અને 31,340નું પગાર ધોરણ અહીંયા તમને મળવાનું છે. તો ચાલો, let start full information this post. તો મિત્રો, વાત કરીએ તો Council of Homeopathic System of Medicine, Gujarat રાજ્ય Council House, Civil Campus, Gate 6 પાસે, અસારવા, અમદાવાદ 380016 ખાતે મિત્રો વિવિધ જગ્યા માટે અરજી છે મગાવાઈ છે. આ જગ્યા માટે જાહેરાતના દર્શાવ્યા મુજબની લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારોએ અરજીપત્રક, શૈક્ષણિક લાયકાત અને અનુભવના દસ્તાવેજોની સ્વયં પ્રમાણિત નકલ જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસની અંદર અત્રે કચેરીએ રજિસ્ટર એડી ટપાલ મારફત છે એ મળી શકે એ મુજબ મોકલવાની છે. મિત્રો, સીસીસી પાસ તમે કરેલી હોવી જોઈએ અને નીચે દર્શાવેલ જગ્યાએ આપણે વાત કરી રજિસ્ટર અને જુનિયર ક્લાર્કની બે ભરતીઓ છે કાયમી ધોરણે કરવાની છે. તો મિત્રો, ચોક્કસથી અહીંયા જો તમે એપ્લાય કરવા માગો છો તો ઉંમર છે સરકારી ઠરાવ મુજબ છે, એટલે 18થી 33 વર્ષની વયમર્યાદા હોય છે. એમાં છૂટછાટ છે મળવાપાત્ર રહેતી હોય છે. મિત્રો, અનુભવની વાત કરીએ તો રજિસ્ટરની જગ્યા માટે વહીવટી કામનો અનુભવ છે એ જરૂરી છે. સીસીસી પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ અને કાયદાકીય જ્ઞાન છે એ ધરાવતા હોવા જોઈએ. અંગ્રેજી અને ગુજરાતી ભાષા ઉપર સારું એવું પ્રભુત્વ હોવું જોઈએ. ઉપરયુક્ત જગ્યા અનુક્રમ નંબર 1 તથા નંબર 2 માટે કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા ઉમેદવારોને પહેલાં હરોળની અંદર મૂકવામાં આવશે. મિત્રો, બીજી વસ્તુ વાત કરીએ તો અધૂરી વિગતોવાળી અહીંયા અરજીઓ છે ધ્યાને નહીં લેવાય, તો એ પણ ખાસ યાદ રાખજો. અને જે પોસ્ટ માટે આપ અરજી કરી રહ્યા છો એ કાઉન્સિલની અરજી મોકલતા કવર ઉપર કઈ જગ્યા છે એ તમારે દર્શાવવાનું રહેશે. તો મિત્રો, ચોક્કસથી જો આપ આ ભરતીની અંદર એપ્લાય કરવા માગો છો, કારણ કે એચએસસી પાસ છે, તો એપ્લાય કરી દેજો અને તમારી મનપસંદ જોબ છે એને મેળવી લેજો.